એટલે આ ઘરમાં વખત જેવો આવ્યો છે, છોકરો મોદો પડ્યો પાછો, અને છોકરાને દવાખાને લઈ ગયો તોય પાછું મળતુંય નહીં, પૈસા રહેતા નહીં ઘરમાં. હવે તો લાય જોતા હું શું થયું છોકરા. એટલે છોકરા, તને મટ્યું કે નહીં પેટમાં?
હા. ના, હજુ સુધી મટ્યું નહીં.
હજી સુધી નહીં મટ્યું?
ના.
એટલે આ બે દન દવાખાને લઈ ગયા તોય હજી કશું ફેર પડતો નહીં.
ના, હવે દવાખાને જવું પડશે.
તો એમ કર, કાલ સવારમાં આપણે પાછું જવું પડશે હવે.
હા.
આવો આગેવાન.
ચેમાં ઊંઝો છે આર્યો?
આ હમણાં 2-3 દાડા મોદો થઈ ગયો છે.
ચાંદનું
આ 2-3 દાડા છે, હમણાં 2 દિન દવાખાને લઈ જાય તોય મળતું નહીં થતું, અને કાલે સવારમાં પાછું લઈ જવા પડશે હવે.
તો કોક થયું નહીં કોઈ? દવાખાનું રિપોર્ટ ના કરાવો?
રિપોર્ટ હવે કાલે સવારમાં જઈને કરાવવા તાણ. હવે શું કરો?
તો કોઈ બીજું દુઃખ નહીં કોઈ?
એ તો મને તો કોઈ ખબર પડતી નહીં એમાં.
હું શું કહું, ભુવા બોલાવે તો સારું જ નહીં આમ તો. ભુવા બોલાવો વળી.
મારા પાસે તો કોઈનો નંબર છે નહીં કોઈ.
હું નંબર તો મોલું મારા પાસે છે. આપણો છોકરો મટી દે સારું નહીં આમ તો.
તો તમે કરી આલતા હોય કોન્ટેક્ટ તો માર તો સારું હમુદું.
તો બોલાવો ભુવાને આપણે.
તો સારું તો
આપણો ભુવો સારા છે, પણ દુઃખ મટાડી દે તમારે.
એમ તો આવતા હોય તો બોલાવો ને તમ તારે.
હા, તો હું નંબર આલું, લાવ તમારો ફોન લાવ.
સારું, એ તો નંબર લગાવી દે તો પછી હું કરી દઈશ.
જો અને ફોન.
અને ભૂવા આવે કે નહીં એટલે તમે આવી જાજો હો.
હા, ભુવા આવશે પણ મારે થોડું બહાર જવાનું થાય.
એમ પણ તો આયા હોત તો આમ તો સારું રત.
હોવે, આવીશ એમ તો ઘડી કરીને આવીશ. ભુવો આમ તો આવશે તો હું આવીશ.
એ સારું હેડો.
થોડું કોમ છે ને એટલે કોમ પટે ને આવું.
એ સારું કર્યું હો તમે નંબર આલ્યો મને.
ના એ તો હા, થઈ છોકરાને.
એ હા. હલો, ભુવાજી બોલ્યા?
હલો. હોવે.
તો હું ગટુભાઈ બોલું છું.
હા ગટુભાઈ.
હા, મારા છોકરાને થોડીક તકલીફ આવી છે ને એટલે દોણા દોરાબા છે, તમે આવશો?
હા, દોણા દોરાવે છે એમ? હા, રોડો ચોકડા આવવાનું ખાલી કહી દો.
ચાર રસ્તા આવજો, અહીંયા સીધા સીધા હેડે આવજો.
હા,
અહીંયા કને એક દુકાન આવશે, અહીંયા મારું નામ લેજો એટલે તમારે મારું ઘર બતાવશે રહ્યા.
આ ચાર રસ્તા આપણે આવી.
હોય.
એ હા, દુકાને દુકાને આવીને તમે ઉભા રહેજો ને, એમ કરો કે.
સારું. એ સારું.
એ હા, હા તારમાં આવું.
એ હા. એ હોય, હાલ આવજો તરત.
એ હા, રોડ.
એ હા.
એટલે આ હીરા કહેતા દુકાન તારી છે.
કેટલી છે?
હવે દુકાન તો આવી ગઈ.
એટલે આ ભાઈ આપણે ગટુ ભાઈ ભાડા
આ હું પોતે જ છું ગટુ ભાઈ.
એવું છે?
હોવે
આવો આવો, હડો તો હવે આપણે તૈયારી કરી દઈએ. હડો.
હોવે, હેડજો તમે. હજી મટાડ દેવાનું છે આપણે બધું.
હા હા, આ તો હવે તમે મટી ગયા, મારા પગલો પડી ગયા ને.
હવ બરો પાણી ભરતા હું.
હવ છે હો ભાઈ, છે
શું છે?
દુઃખ છે મને આવી એમ. હા, અર્થ વેલે ખબર પડી જાય. તો તાણ હવે પાટ ઢાળો એટલે આપણે બેસી જાય.
હોવે, ચા મેલાવું
ના, ચા હવે નહીં પીવો, હવે મોટાવાળી કરવાની.
એમ
આમાં હજુ બીજી જગ્યાએ જવાનું.
હવે હજી બીજી જગ્યાએ જવાનું.
તો હડો હું પાટ ઢાળી નાખું.
હા,
ભુવાજી અંદર રાખું છે કે બહાર?
ઓય રાખો બરોબર બાર જ
તો આ ખાટલો લઈ લીધો હતો,
લઈ રોડો, સાઈડમાં કરો થોડો.
આટલે રાખું છે
હા, હોય રાખી.
હા, ઓય રાખી દો. ચમ ગટુ ભાઈ, તમારે આમ ભયાન રાગ નહીં થયું?
જેમ જેમ
તો આ ચમ હજુ તાણ કોઈ આવ્યું લાગતું નહીં?
તો કહેતા હતા બરો મારા ભાઈને હાથ હું.
હાથતા હોય તો તાર અહીં બેઠા તો ખરા તો.
એટલે અહીંયા ના બે, હું હમણાં બેહવાનું.
એટલે પણ હાલ તો બેહા કે બુડા.
આ જો કેવું વાસીને મેલ્યું છે. ઓ અંદાઈ બહાર આવજો.
કેમ આ તારે દવાખાને જવાનું છે કયું?
ના ના, આ અમારા ઘરે ભુવાયા છે.
તો એવું એમ?
હોય,
એટલે ભુવા ચમ હાજર તમે?
આ છોકરાને દુઃખ ચો માટે છે તાણે.
એવું એમ? હેડો તો.
હેડો.
એટલે આ ઓલા ગટુ ભાઈ ઘેર કોણ બેઠું છે? હડો જોતા હું. એટલે તમે કોણ છો? અમે કેવા દેખો? મને તો માગુણ જોવા દેખો. એટલે એ શરમ કરો શરમ, ભુવજી છો.
એટલે એ આ ખબર નહીં પડતી, આ પાટ ઢાળેલો છો અને આ કેસ છે, નહીં ખબર પડતી ભુવજી શું?
આજ મારે મેળ આવશે. આખા ગામમાં ફરી ફરી હું હવે પૂછતો કોના ઘેર ભુવાજી આયા. આજ તો ગટુ ભાઈ પેલા પૂછતો પૂછતો મારે પૂછી લેવું છે. તમે ભુવાજી છો ને?
હોવે.
આજ મારે મેળ આવશે. અમે મારા હગો નહીં થતો ને, આજ પૂછી જ લેવું છે ભુવાજી. ભુવાજી, મારે એક વાત પૂછી તમને.
હા, શું બોલો?
મારે હગું નહીં થતું.
હગું નહીં થતું એમ?
હોય.
એ તો બટી તમે છે ને બોલવાનો સારો સ્વભાવ રાખો ને તો હગ આપોઆપ થઈ જાય.
હા, તમે જુઓ ને, કઈ બીજું દુઃખ હોય તો
તારે જોવું હોય જોઈ લો, આપણે બીજું શું.
જુઓ જુઓ.
બરોબર, હું એક વધાવો લઈ લઉં. વધાવો છે હો ભાઈ.
વધાવો તો કોક તો સારું છે હો.
તારે હગું કરાવવું હોય ને તો ધીજ પાકવી પડશે તારે.
હા, ધીજ એટલે શું? મને તો ના ખબર હોય.
તું ખાલી અવળો ફરી જા.
હા
અહીં તો અમે કાં તો દોણો રાખશે ને તારે એક દોણે અડવાનું.
હા,
જો એ દોણો હાસો હશે તો તારું હગું થઈ જાય, બરોબર?
ફરેડ હલી આલો ભાઈ.
અરે.
ના ભાઈ ના, જતો રે, હમણાં આવતો રે. તારું હગું આ હવે નહીં મેળાવે.
કેમ નહીં મેળાવે?
તું હમું બોલતો જ નહીં.
હો ભુવાજી આવો આવો મહેમાન.
ઓલ્યા ઓહો હો હો હો,
એટલે આ મને એમ કેમ લાગે કે આ ભુવાજીને મેં ચોક જોયા હતા. બેહો કટી.
બેહો.
આવો આવો.
હોવે.
કોણ છે આ ભાઈ તમાર?
માર ભાઈ છે.
ભાઈ છે એમ હગા?
હોવે, મારથી મોટા.
હારા છે પાછા.
એમ
હવે ઓળખું હું.
એમ
હવે મને પેલા કીધું તો હું પેલો આવીને ઉભો રહ્યો.
તો અમને શું ખબર કોતા.
લ્યો તાણ હવે તમારે શું છે કોહળો હવે?
આ મારો છોકરો મોદો ને મોદો રહેશે.
મોદર મોદો રહે છે.
હોવે.
એ તો હું વેન લઈ રહ્યું, ભરો વેન લઈ રહ્યું એટલે હું બસ બધું જોતો ફાવે ને મને.
સારું જોજો પાછા, મને તો આમ ખબર નહીં પડતી. તો ભુવાજી તાણ હવે માતા લાવો હડો તાણ અમે દર્શન કરી લો.
હા તો આ વેણ આવે તો હાલ જ લાવું
છે હો.
છે. હે ભાઈ હું લે આકાશવાણી આવી લ્યા.
એવું એમ?
મામા મામા.
ભાઈ આ વધાવો પડે.
પણ શી વાતનો આકાશવાણી આ વધાવો છે નો?
નહીં
એ વધાવો લતો ખરા તમે
નહીં હો, નહીં.
નહીં.
નહીં
ના.
ના.
તો એ કેમ નહીં? હું તમને કહું ભાઈ,
કેમ આગે?
મને હજુ એક ભાઈ પજે નહીં લાગ્યા ભાઈ, એ વાત મને દુઃખ છે લ્યા ભાઈ. હે
એટલે પજે લાગો, પજે કેમ નહીં લાગતા?
અલે એ તમે મોટી ભૂલ કરશો.
અલ્યા સારું લે. અલ્યા એ આ પદે લાગવા તો બૈડો ટાઈટ કરી નાખ્યો. આહા
આ છૂટી ગયું. એ ભાઈ પેલા છોકરા હોય લાવો લ્યા,
એ લાવો લે ભેડો.
એટલે છોકરા ઉઠજે.
બધું મટાડી નાખો લ્યા, હું માતા આવી ગઈ.
મામા.
એટલે બેસ.
તો ભાઈ ગટુ ભાઈ આ વધાવો પડે
હા
નહીં,
નહીં હો.
વધાવો છે જ નહીં.
લ્યા. એ ભાઈ લ્યા હું આકાશવાણી આવી લ્યા.
મામા.
હે કોક તો છે ભાઈ, આ વેણ પડે.
છે.
હે તો ગટુભાઈ, તમારા ઉપર લ્યા કોઈ કાવતરું કર્યું લ્યા ભાઈ.
હા. ના હોય.
હા, આની કાવતરું હવે બીજે કોઈ નહીં લ્યા, તમારા વાહમાં કર્યું લ્યા.
તો પણ અમારા વાહમાં તો કોઈ કરે નહીં, અમારે તો ભયન કેવો હંપ છે.
એ ભયાનો ગમે તેવો હમ હોય તો એ કાવતરું વગર તો ના જ રે લ્યા ભાઈ. આ ગમે તે તમારું ઉપર કાવતરું કર્યું લ્યા.
પણ કને કર્યું?
એ કાવતરું તો હાલમાં ના કહું,
તો
એ તો મારે હજુ વેણ વધાવો લેવો પડે.
એમ તો લો તા.
હા હા ભાઈ, આ વેણ પડે લ્યા,
તો ભુવાજી તમે નોમ ના લો તો ભુવો છે ના.
એ વેણ પડે લ્યા કહું ભાઈ.
તે હો.
હે તો ભાઈ ગટુ ભાઈ,
હા.
હા.
હું લ્યા આકાશવાણી લ્યા.
એમ.
મામા.
હે શું કહું,
હા હા.
તમારા કાવતરું બીજે કોઈ નહીં ભાઈ, આ ભાઈ તમારા અંધા ભાઈ જ કર્યું ભાઈ.
તો
લે આ શું કહો ભલા આદમી તમે?
હા,
અલ્યા એ ગટુભાઈ, તમે મારા હગ્ગા ભાઈ છો, હું તમારા ઝઘડો નહીં કર્યો તો હું તમારા પર આ કાવતરું શું કરવા કરું?
હા,
એ ગમે તે હોય ભાઈ, કાવતરું તો આ ભાઈ જ કર્યું તમારા.
અલ્યા
ભુવાજી કોઈ દાડો ખોટું તો ના બોલે.
તમારા ભાઈ ઉપર વિશ્વાસ નહીં?
એ તો હવે મને શી ખબર,
આ ભુવો ખોટું બોલે છો
એ મેં નહીં કીધું, આ માતાએ કીધું છે વાયને કાવતરું કર્યું છે, વાયને જ કાવતરું કર્યું છે.
માતા કોઈ દાડો ખોટું તો ના બોલે.
એ કાવતરું આ ભાઈએ જ કરેલું છે.
એવું એમ? મારા ઉપર આરોપ. આહા, આ ભુવે હલવાયા હો બરોબર ના. આ ભુવો બદલો લેરો છો, કોક કરવું પડશે મારે. અને ગટુભાઈ, આપણે ઓલા આગેવાન હતા જો જ્યાં.
હા. એ તો બહાર જાય, એ તો કે હું હાલ નહીં આવું કે પછી આવીશ મોડા.
એવું છે એમ?
હવે
બરોબર નો હલવાયો આજ તો મનો.
તમે કાવતરું કર્યું લાગે તો મને.
એટલે તમારા ઉપર નહીં કર્યો.
એ કાવતરું વાયને જ કર્યું છે. આકાશવાણી ખોટું ના કે ભલા આદમી.
હા,
તમે ભલા આદમી પૂછો, બીજું હશે કોક પૂછો, હરખા દાય પૂછો.
બીજું હોય જ નહીં તો વેન શું કરો હાલે?
આ એને કાવતરું કર્યું હોય તો
મારી આ જુદી આકાશવાણી ખોટી પડી જ નહીં, પૂછો.
નહીં પડી તમે એ નહીં.
વેણ આલજો એક, વેણ આલજો એક.
હાલે વેણ.
લ્યા વેણે હાચો છે.
આ વેણે છે લ્યો.
એટલે
એટલે આકાશવાણી ખોટું ના બોલે ભલા આદમી.
હા, આકાશવાણી કોઈ દાડો ખોટું ના બોલે.
ભલા આદમી તમારા પાસે ફોન હશે?
ફોન તો પેલા ખાટલે પડ્યો તો.
ફોન આવજો, મારે આગે મને બોલાવવા પડશે ને હું આમાં હેજી વેજી હલવાઈ દઉં ભાઈ.
જાય છોકરા જાય.
હું ખોટું નામ આવે છે મારું.
અમારે હજુ બીજી જગ્યાએ જવાનું છે પાછું.
હવે બીજી જગ્યા જવાનું હોય જો, પણ આ મારું ખોટું નામ લે તમે ભૈયા વચ્ચે.
આકાશવાણી કોઈ ખોટું બોલતી જ નહીં.
અલ્યા ભલા આદમી, તમે ભૈયા વચ્ચે ફાટ પડાવો, ખબર પડે તમને કોઈ?
તો હવે તમારા ભાઈને જોવાનું.
એ આ આકાશવાણી બોલે છે.
તમે આકાશવાણી ધૂણો છો એ તો હમણાં ખબર પડી જાય મને. હા હેલો, હા આગેવાન તમે કેટલા રહ્યા? આવો રાસો એમ? હટાવજો ને, ભુવે તો કર્યાવાળી કરી છે. સારું, આવો રાસો એમ ને? એ સારું.
એ તમે મારા ઉપર કાવતરું જેમ કર્યું?
એટલે એ મોન આલીને બોલ, હું મોટો છું તારાથી હોય.
આ મારા છોકરા ઉપર તમે કાવતરું જેમ કર્યું કે છે મને પહેલા તમે?
એટલે મારા ઉપર હાથ ઉપાડ્યો તે આ ગટુ.
એ
અલ્યા, હજી તો પાછું કાવતરું કર્યું છે ને મારા.
ખબર હતી, ખબર હતી. એમાં શું છે ભાઈ?
એટલે આગેવાન તમે ભલા આદમી ચો જતા રહ્યા હતા?
એટલે બહાર જો તમે.
હવે આગેવાન
આ ભુવાજીએ તો કર્યું ચેવું હલવાયું, જો તમે મને હલવાયો ખાલી ખોટો.
આવો. ચમ હલવા ભૂવો?
અલા કાવતરમ કે મેં કાવતરું કર્યું એનું ઉપર?
બેહો બધા. ચમ કાવતરું તમે કર્યું?
શું બે ભલા આદમી હોય તો બધું બગાડી મેલ્યું છે. આ ભુવાજીએ વેરાઈ નાખ્યું બધું.
ભુવાજી
અલે ભુવાજી જેમ તેમ ના બોલો.
હોવે, આ હમણાં આકાશવાણી મેલીશ તો હમણાં આ ઘરે નહીં રે પાછું કશું રહે
આકાશવાણી છે ભાઈ, સોટી પડશે હમણાં.
હે આગેવાન, આપણા ભુવાજીને બોલાય કે નહીં?
નહીં.
ભુવા
એટલે ભુવાજી કે તમારા ભાઈએ જ કાવતરું કર્યું છે કે તમારા ઉપર, એટલે કે આ છોકરો હાજો નહીં થતો.
પણ આ ઘરની પરિસ્થિતિ હાવ ડુબળી થઈ જવાની, તમે હજુ જુઓ ને.
અલા ભલા આદમી, તમને ખબર નહીં? તમને ખબર નહીં અમારા બે ભાઈઓનો રાગ કેવો છે?
તો કાવતરું કરો હવે એને તો હાસુ તો જૂઠું ના બોલે કદી રે.
એ આગેવાન, તમે ગામના આગેવાન છો, થોડો હરખો ન્યાય કરો. અમે બે ભાઈઓનો રાગ તો જો, હું શું કરું આના ઉપર કાવતરું કરું?
હવે ન્યાય તો કાઢો છે, પણ હવે આગેવાન શું કરવું પડશે મારે?
હા તે પણ
પૂછો, એકો એક વેણ હાસા આયા છે.
હા, અને તમને તો ખબર છે.
ના, મને તો ઓળખવું હોય ને પાછો.
હા.
તારે
ના ના આગેવાન, કાવતરું તો ઓને જ કર્યું છે મારા
એમ ના કે
અલા એ એ
ઉપર.
હાસી વાત છે.
લે ભારો, એ ભારો.
અલા અત્યારે કેટલી વખત કહેવાનું કાવતરું મેં નહીં કર્યું?
હજી તો કાવતરું કર્યું તોય પાછો મને મારવા આવી છે.
હું પુડા મોટો છું, તારા મોનાલ થોડું.
હોય ને મોટા છે તમારે, એમ ના કહેવાય.
ત્યાં મોટા
ના ના, ખબર જ પડતી નહીં કોઈ.
એટલે કાવતરું કર્યું છે એનું કઈ નહીં.
કાવતરા ના કરે.
હા,
આ ભુવર્યો ને બે ભાઈઓ વચ્ચે ફાટ પાડવા આવ્યો છે.
એ
ઓય
હું કોઈ દાડો ખોટું ના બોલે.
હરખું બોલો લે.
ભૂવો કદી ખાટું ના બોલે પાછું. પણ વાઈન હું ઓળખું છું પાછા.
એટલે આગેવાન શું તમે હા તો ઓળખતા તો હરખા દા
હા હા,
બેસજો, આપણે હરખું પૂછા.
ઓમ કહો કે હરખા દા જોવો કોક.
હા, પણ તમારે હવે વેણ વધારે નહીં લીધા બધું.
એ તો હવે તમે લેવડાવો, ખબર પડી રહી હમણાં.
એ તો કીધું જ ખરા, કાવતરું છે એ છે, હવે વળાવવું પડશે.
હા,
ભલા દંડ થાય કોઈ
દંડ થાય
દંડ થાય.
પૈસા આલ દેજો બધા પાછા.
રૂપિયા 50,000 થાય.
ભલા આદમી ગમે એવો ભૂવો હોય ને તો ખાલી નિવેદના અને એ જ લે. અને આ તો 50,000 લઈને બેઠો છે.
તો તમે કાવતરું જ કરી છે ને.
એટલે મેં કાવતરું નથી કર્યું એમ કહું છું.
કાવતરું તમે મોણો ના મોણો વાયને કાવતરું કર્યું.
હું અહીંયાને જ કર્યું છે.
આ તમે આગળ વધતા જતા ને એટલે આ કાવતરા કરે જ આયા ભાઈ ખુદ કરે.
હોય.
આગેવાન હોભળો તાણ આ બધી વાત. એ ડોહા, બાઈક આવડે છે કે નહીં તને?
ખબર નહીં પડતી
હેઠો ઉતર તું, હેઠો ઉતર. ચિયા ગામનો છે? હેઠો ઉતર તું.
શું છે એટલે તારે
ડોહલા, ખબર નહીં પડતી? હમણાં મારો પર હતો મને.
શું છે તારે બોલ?
હે ચમ ડોહા?
હે એટલે આ ખબર નહીં પડતી, આ તું પકડ પકડ, આ ખબર નહીં પડતી, આ તું અવળા રસ્તે હેડ્યો આવે.
લે હે, ખબર નહીં પડતી? અલ્યા ઉભો રે. અલ્યા આ ગામનો ડોન છું હું, ખબર છે તને?
આ ચાવી લાય, ચાવી લાવ, લાય ઓલાય
નહીં હાલ હેડો દી. લા જા હું અહીંથી. તું ક્યાં ગામનો છે?
હું અહીંથી ડાયા બા હું હમણાં.
બાજુના ગામનો છે એમ ને? તો તું અલ્યા તને ખબર નહીં, આ ગામનો હું ડોન છું હું.
ઓવે ઓવો શું ઓલાય તે ડોહાનો શું થઈ ગયું? ઓલાય ચાવી લાય.
અલ્યા હજુ તો પાછ દાદાગીરી કરે હજુ, દાદાગીરી. ના ના,
એટલે ડોહા આ તો તમે થાપ સડી જાશો, પણ કોક દાડો તમારો આવશે. જો તમે ડોહા તમે થાપ સડી ગયા પણ સડી જાશો, પણ તમે રહો.
ખબર નહીં પડતી? અલ્યા થાય કલ્લેજી જાય.
આ તો હું આ બદલો તો લીધા વગર નહીં રૂપા.
અલ્યા થાય કલ્લેજી, આખા ગામમાં ડોન થઈને ફરું હું. હોય કોઈ નોમ નહીં લેતું, તું છે ને આટી લે.
એ ડોહાનો તો હું અસલ બદલો લઈશ. જો
અને આ જોઈ જોઈને આજ ને જેલમાં પડ્યો છે એક દાડો.
તમે જો તો હવે તમારી વાત હેડો.
આટલી ઉંમરે બાઈક હાંકતા આવડા આવડાથી લઈને આવતા રહ્યા રોડ ઉપર.
તમને ઓને ચાર માર્યા તો અમને તો ખબર જ નહીં.
હલો આયા. આ હમણાં નતો વહેલા હું જો તાર પેલા નારા ધચ્યા તા મને હોમાં.
તમને માર્યા છે જબર મારું બેટું.
મારા તા એટલે જ મેં આ બદલો લીધો તાર.
જબર બદલો લીધો હો પણ.
હે ભુવાજી, તો તમારો કોઈ વિશ્વાસ હતો મન તો ખુલે ફૂલ,
તે વિશ્વાસ હતો પણ તો અહીં સમજવું પડે ને તારે, એ તો આપણે ડાય ભાજી ના પડાય.
પણ તમે આ બે ખોટા નહીં લડાયા તમે?
પણ મારો વાંક હતો જ નહીં આમાં.
ભુવાજી, ભુવાજી, તમે તો હમણાં
ના.
અલ્યા
અમારે બે
હા તો હા ભારો
ભુવાજી,
ભાઈને વઢાડીને જતા રહો.
મારે થોડું વાયને કેવું છે તો વખત તો તમારો વાયને તો હતો જ નહીં.
હા,
અલ્યા ભલા આદમી આગેવાન, તમે તે દાડ હોત ને તે દાડ હારા મન ઉલાડીને નાસીને જતા રહો વાડીમાં હોય.
તમારે થોડું સાઈડમાં આવવું પડે.
હા તો હું સાઈડમાં જતો, એ બાઇક લઈને હેડે આવતા હતા.
હા પણ તમે બાઇક લઈને આવ્યા તો ડાયરેક્ટ હા પણ સમજાવવું પડે ને તમારે એને કે
મારું બાઈક તો આવો હળવું હળવું હેડતું હતું
અલ્યા
તમે ચમ માપો એમ ના કરે.
અને આરા ડાયરેક્ટ હાથા પાઈ પર આવી જા. હું એમ કશું કીધું જ નતું, પૂછો.
તમે ઓળખો પાછો.
તમને ખબર તો છે કે ગોમમાં મારો કેવો દબદબો છે,
આ દબદબો હમણાં નીકળી જતો, હું ના આવ્યો તો દબદબો નીકળી જતો તમારે તો હમણાં.
હા, આપણે બે હમણાં નોખા થઈ જતો.
આ લડો
તો જે કર્યો આ ભુવે કર્યો.
ભુવે શું કરી બે એક જણા જેવું ભુવાને જે ભુવે શેમ કરી, ભુવે હજી આમ મજબૂરી સમજો તમે એની વોક ના છે તમારે.
એટલે હોવે
પણ ભલા આદમી,
હવે તમારે ડોન થઈને ના ફરાય બધી ફેર.
અલ્યા પણ એને જો મારે બદલું લેવતો તો મને એકલા મારો હતો ને, આ બે ભયા વચ્ચે રાગ પડા ને ફાટચો પડાના આવતા હતા અહીંયા.
ઈ તો તમને ખબર પડે ને કે આવું આપણે ના કરાય, બધે દાદાગીરી ના વાપરવાની હોય.
એને એમ નથી કર્યું. હા આવું ના તમારે સમજાવવા માગે છે ભુવે.
વાત કરો
ના ભુવાજી, આજ આ ભુવો, અલ્યા આગેવાન, આજ આ ભુવો હાજો જાય જ નહીં મારા હાથની માર ખાધા વગર.
ઈ હેડશો તો ભાઈ હું તો તરત આ આકાશવાણી મેળવી જ પડે.
હા
અલ્યા આકાશવાણી
આકાશવાણી આ
ઈ તો હોય
તો પછી મન
તારી નહીં બિયા તો હું
ખાલી પિલાણ કર્યું છે.
તો મન ચીકું બોલાયા તો પછી
હે તો સમજાવો ને, અત્યારે હારે
હા,
સમજાવું.
માર ખાધા વગર નહીં જાય પાછો.
હા તો તમે માફી માંગી લો, આપણે પટી થાય તો વોક ના
હું છે ને આટી માફી માગું, અમાર બે ભાઈને એને લડાઈ એ માફી માગશે.
હું શાની માફી તો મને એ શું કરવા એ મારવો પડે?
અલ્યા
એ આગેવાન
એ હમણાં હોરો
બરો
માફી માગશે,
કહી દો.
ના ના માફી માગો ને તમારે
કોક તારા છે. ના અમે નહીં માફી માગવાના.
તો આકાશવાણી નહીં મેલે પાછી.
આકાશવાણી મિલ છે પણ
હા, હું તો તરત મેલી જતો રહીશ.
અલ્યા ભલા આદમી, આ ભૂવો ખોટો લાગ્યો મને તો હાવ કે હાવ.
એટલે આ ભાઈ માફી માગી લો ને તમે, ખોટું આપણા દુઃખ છે.
ઓળખું છું હોય ભૂવો તો હાસા છે. તમારા ભાઈ અમુક વિચારો તમે અહીંયા છોકરો કેટલો
અલ્યા ભલા આદમી, તમે હું વાત આવી ગયા હતા ને હમણ માફી માંગવાનું કહો છો?
પણ આ છોકરો તો જુઓ તમે.
અહીંયા અમુક જોવો ને તમે હવે માજો માફી.
હા તો એમ તો એ તો હારા દવાખાને આપણે દવા કરાવશે મટી જા.
એ જો મારી માફી માગે લે તો હું હાલ દુઃખ મટાડી દઉં, બોલો.
હા માફી માગો તમે હવે.
માફી માગો તમે હવે.
ના માફી તો ના માગો, આજે ના માગું કાલે ના માગું.
તો છોકરાને દુઃખ નહીં મટે.
તો ભાઈ આ રોમ રોમ હું અમી તો ઘરે અને હોય ને હજુ દુઃખ હજુ હોય ને વચ્ચે પાછું
ના મારો માફી તમે તો તમારા ભાઈ અમુક વિચારો, અહીંયા છોકરામાં જોવો એની પરિસ્થિતિ જેવી થઈ ગઈ છે તો એ ભલા બી તમારા ભાઈને નહીં વિચારી કરતા.
હા રાઈટ, હા ભૂલ થઈ ગઈ મારી.
એમ
એમ નહીં
એમ નહીં,
નહીં
ચાલે.
એમ નહીં ચાલે, દંડ થાય 500 રૂપિયા ચોખ્ખો.
હરખી માગો.
એ દંડ
લ્યો આગેવાન, આવી રીતના દંડ ના હોય તો માફી માંગવા.
તો હાલવો પડશે.
તમે ઘણા સમાધાન કરાયા છે.
એ ભૂવો છે હોય
આ ત્રણ થાપુ છોડી તઈ પેલી બે ના આ બીજી
એમ તો અમારે બે ભાઈઓ વચ્ચે ઝઘડો કરાયા છે એને તો અમે એ દંડ લે લ્યો.
હા ઝઘડો પણ તો તમારો તમે લડે તાર ઝઘડો કર્યો નહીં એને.
તો તમે લડ્યા છો ને.
હા તે હું દંડ બંધ કોઈ નહીં ભરું, માફી માગું રહ્યો છું અહીંયા.
હા તો માફી માંગો, દંડ તો હું મને લે
હા તો ભૂલ થઈ ગઈ મારે.
એ તાજી નહીં હોય તાજી કહો.
અહીંયા નામે તાર
હા ભૂલ થઈ ગઈ.
રેડી.
હારોડો ભૂલ થઈ ગઈ ને હોય ને હવે હું હવે જોઉં બધું જે હોય.
હા.
આ મારો બનાસકોઠો આ.